જી, પહેલાં તો આપનો પરિચય અને આજે સંગઠન જે નવું ચાલુ કરવા જઈ રહ્યા છે એના વિશે થોડી માહિતી આપો.
જી, મારું નામ કંચન પરમાર છે. ગુજરાત પત્રકાર સંગઠન એટલે કે જીપીએસની આજે એક રચના કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં વિવિધ જે ચેનલોના, ન્યૂઝપેપરોના પત્રકાર અહીંયા આવ્યા છે. દરેક લોકોએ એને પ્રતિસાદ આપ્યો છે, વધાવ્યું છે અને સંગઠિત રહેવું જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે એકતામાં એટલી શક્તિ છે કે જ્યારે આપણે બધા એક બનીશું અને એક થઈને અવાજ આપણે બુલંદ કરીશું ત્યારે આપણું મૂળ કામ છે, જે ક્ષેત્રમાં આપણે બધા છે, કે જે પત્રકારનો મૂળ ધર્મ છે કે જ્યાં ખોટું થતું હોય તેને ઉજાગર કરવું અને એના સામે અવાજ લડવો. પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે, આ યુગની અંદર આપ સૌ જાણો છો કે સાચું બોલવા જ્યારે પણ કોઈ પત્રકાર ઊભો થાય ત્યારે એનો અવાજ દબાવવામાં આવે છે. તો એક વિચાર આવ્યો કે એક અવાજને કોઈ દબાવી શકે, પણ અનેક અવાજ ભેગા થાય તો એને દબાવી નહીં શકતું. અને દરેક આ ફિલ્ડમાં જે આગળ વધવા અને જે ખરેખર પોતાને પ્રમાણિત કરવા માગતા પત્રકારો છે, તમામ પત્રકારો અહીંયા આવ્યા છે અને જોઈન થયા છે. તો આવનાર દિવસોમાં આ સંગઠન ખૂબ જ આગળ વધે અને દરેક ક્ષેત્રમાં પત્રકાર પર બનતા અત્યાચાર, અન્યાય સામે આ સંગઠન તત્પર રહેશે, લડતું રહેશે અને કાયદાકીય લડત માટે હર હંમેશ એમ દરેક પત્રકારો સાથે રહેશે. એ આજે મુખ્ય મિટિંગનો વિષય રહ્યો. આવતી મિટિંગ બહુ જલ્દી લેવામાં આવશે સર્કિટ હાઉસ ખાતે અને તેની તારીખ પણ નક્કી કરવામાં આવશે અને ત્યાં જ આ પત્રકાર સંગઠનની એક નવી બોડીની રચના કરવામાં આવશે.
જી, આપનો પરિચય.
મારું નામ હુસેનભાઈ મુલતાની, ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝના ચીફ એડિટર છું. અત્યારે હાલ તરસાલી ખાતે ગુજરાત પત્રકાર જીપીએસ સંગઠન માટે બધા ભેગા થયા છે અહીંયા આગળ, જેમાં પત્રકાર મીડિયો મિત્રો તેમજ સોશિયલ મીડિયાના પત્રકાર મીડિયાઓ જોડે જોડે બધા સંગઠિત થયા છે અને આ આયોજન કંચનભાઈ પરમારે જન અર્પણ દ્વારા કરાવ્યું છે, તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું અને દરેક આવનારા મહેમાનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું, એમનું સ્વાગત કરું છું. અત્યારે હાલ જે રીતે પરિસ્થિતિ ચાલી રહી છે, અમુક પત્રકારો દ્વારા સોશિયલ મીડિયા ઉપર વાહિયાત વાતો લખીને જે રીતે મોકલવામાં આવે છે, એમને નાના દેખાડવામાં આવે છે. હું એમને એક જ વાત કહીશ કે કોઈ પણ પત્રકાર કે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર ચલાવતો ચેનલ એમએસએમઈ પર, તે લોકો કોઈ પણ નાના નથી હોતા કે કોઈ મોટું નથી હોતું. દરેક સંગઠનના દરેક મિત્રો સરખા હોય છે અને આપણે જે પણ લડતો લડવાની છે, પ્રજા માટે લડવાની છે, ગરીબો માટે લડવાની છે, એમને એમનો હક અપાવવાનો છે, તે વિષયમાં અમે લોકો આજે અહીં ભેગા થયા છે અને આ સંગઠનની એક રચના કરવામાં આવી છે. હું એમને આવકારું છું.
આજે તરસાલી વડોદરા ખાતે જનઅર્પણની ઓફિસ ખાતે આજે જીપીએસ સંગઠન માટેની એક ચર્ચા વિચારણા માટે મિટિંગ યોજાઈ હતી. આ યોજાવાનું કારણ એ જ હતું કે પત્રકારોને જે તકલીફો પડી રહી છે, જે ફિલ્ડની અંદર પડી રહી છે અને ઘણી બધી તકલીફો પડતી હોય છે, એ પડકારો જે ઝીલી રહ્યા છે પત્રકારો અને પત્રકારોને એ પડકારોને પડકારો સામે પડકાર ફેંકવા માટે હવે કંચનભાઈ પરમારે એક મિટિંગનું આયોજન કર્યું હતું. એ બાબતે હું કંચનભાઈ સાથે છું. સાથે સાથે જે જે પત્રકાર આ સંગઠનમાં જોઈન થવાના છે એની સાથે અમે છે અને રાજેશ પાટણવાડિયા આ સંગઠનને આવકારે છે.